બાઈક ચોરીનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી કરતી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ.
સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોટરસાયકલોની ચોરી કરી તેના સ્પેર પાર્ટ્સ છૂટા કરી ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચાણ કરતા ઓચ્છણ ગામના ત્રણ પિતરાઈ ભાઈઓ પાસેથી ચોરીની કુલ પાંચ મોટરસાયકલ તથા અલગ અલગ સ્પેર પાર્ટ્સ સહિત કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. જે પૈકી ત્રણ મોટરસાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખી અને અન્ય મોટરસાયકલના સ્પેર પાર્ટ્સ અલગ કરી સાહેદોને આપ્યા હોય તેઓ પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બે, મોટરસાયકલના સ્પેર પાર્ટ્સ જેવા કે સાયલેન્સર, પેટ્રોલની ટાંકી, સીટ વગેરે મળી એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓને ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસને સોંપ્યા હતા. તેમજ સુરત શહેરના રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશનોમાં જાણ કરવાની તજવીજ પણ હાથ ધરાઈ હતી.